નમસ્કાર, GSTVમાં આપની સાથે હું છું આરતી. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગાંધીનગર લોકસભા બેઠક પરથી ફરી ચૂંટણી લડી રહ્યા છે. તો આજથી તેઓ ગાંધીનગરથી ગુજરાતમાં ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરશે. આજે તેમના વિજય શંખનાદ રોડ શોનું આયોજન કરાયું છે. તો સવારે 9 વાગે સાણંદથી રોડ શોનો પ્રારંભ થશે. 14 કિલોમીટર લાંબો રોડ શો ગાંધીનગર લોકસભા બેઠક પર 6 વિધાનસભા વિસ્તારમાં યોજાશે. તેના માટે માઇક્રો લેવલનું પ્લાનિંગ કરાયું છે. તો રોડ શોના આયોજન માટે વિધાનસભા વિસ્તારમાં બૂથ સ્તરથી લઈ સોસાયટીઓ સુધીનું પ્લાનિંગ કરાયું છે. રોડ શોના રૂટમાં કયા પોઈન્ટ પર કેટલા લોકો ઊભા રહેશે એ માટે પણ છેલ્લા 4 દિવસથી આયોજન ચાલી રહ્યું હતું. આ રોડ શોમાં લોકો અને કાર્યકર્તાઓની હાજરી માટે ધારાસભ્યોએ જવાબદારી ઉઠાવી છે. તો 6 વિધાનસભા વિસ્તારમાંથી પસાર થનારા રોડ શોમાં અંદાજે 5 લાખ જેટલા લોકોનો સંપર્ક કરાશે. સાણંદ, કલોલ, ઘાટલોડિયા, નારણપુરા, નવરંગપુરા અને વેજલપુર વિધાનસભામાં રોડ શો કવર કરાશે, જેનું સમાપન વેજલપુરમાં થશે, જ્યાં અમિત શાહ જનસભા સંબોધશે. તો આવતીકાલે ઉમેદવારી પત્ર ભરવા માટે અમિત શાહનું જે પ્રમાણે કાર્યક્રમનું આયોજન કરાયું છે, જેમાં અનેક કાર્યકર્તાઓ પણ હાજર રહેશે અને આ સાથે જ ભવ્ય રોડ શોના આયોજન માટે તમામ તૈયારીઓ હાથ ધરાઈ છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું ભવ્ય રોડ શોનું આયોજન કરાયું છે. તો અમિત શાહ દ્વારા ભવ્ય વિજય શંખનાદ રોડ શોનો કાર્યક્રમ યોજાયો. આ સાથે જ તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. અનેક ભારે ભીડ પણ જોવા મળશે, અનેક કાર્યકર્તાઓ અને લોકો પણ જોડાયા છે. તો અમિત શાહને અંગે વાત કરવામાં આવે કે તેઓના દ્વારા જે પ્રમાણે હાલ તો ઉમેદવારી ભરવાની છે ત્યારે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે ભવ્ય રોડ શો કરવામાં આવશે. આ સાથે જ અનેક જનમેદની પણ ઉમટી પડશે. તો અમદાવાદમાં થોડી વારમાં જ અમિત શાહનો જે પ્રમાણે રોડ શો થવાનો છે. સાણંદમાં ભાજપના કાર્યકરોના કપાળે કમળનું તિલક પણ કરવામાં આવ્યું છે. ઢોલ નગારાથી અનેક રીતે માહોલ જામ્યો છે. ત્યારે વાત કરીએ કે ગાંધીનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય ગૃહ તેમજ સહકારિતા મંત્રી અમિત શાહ પણ ઉમેદવારી ભરવા જશે, ત્યારે ભવ્ય રોડ શોનું આયોજન કરાયું છે.
સાણંદ ખાતેનો રોડ શોના સીધા જ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. તમામ લોકો મોટી સંખ્યામાં આવી ચૂક્યા છે. લોકોનું આકર્ષણનું કેન્દ્ર બને તે માટે થઈ કેટલાક યુવાઓ જે છે તે પોતાના શરીર ઉપર અલગ અલગ ચિત્રોથી જે કહી શકાય કે 400 પારના નારા સાથેના જે તૈયારીઓ જે છે તે કરી રહ્યા છે. મહત્વની વાત છે કે તમામ લોકો જે છે તે અહીં આવી ચૂક્યા છે અને રોડ શોની અંદર થોડીક જ વારમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહજી આવવાના છે. તેને લઈ આપણી પાસે હિતેશ બારોટ છે, તેમની સાથે વાત કરીશું. હિતેશભાઈ, શું કહેશો, રોડ શોને લઈ કયા પ્રકારની તૈયારી?
આ ધારાસભ્ય શ્રી ભારતીય જનતા પાર્ટી ગાંધીનગર લોકસભાના સાંસદનું નામાંકન ભરતા પહેલાંની તૈયારીના ભાગરૂપે જે રીતે સાણંદની અંદર આજે માનવ મહેરામણ ઉભરાયું છે, ઇસ બાર 400 પાર નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરવા માટે ગાંધીનગર લોકસભાની જે રીતે તૈયારી છે અને માનવ પબ્લિક જે જાતે પોતાની જાતે સ્વયંભૂ ઉમટી છે એ જોતા આ લક્ષ્ય પાર કરવાની દિશામાં આગળ વધી રહ્યા છે.
બિલકુલથી તમે સીધા જ દ્રશ્યો બતાવ્યું છે કે મોટી સંખ્યામાં લોકો જે છે તે સાણંદ ખાતે આવી પહોંચ્યા છે. તમામ લોકો જે છે તે આવી ચૂક્યા છે. થોડીક જ વારમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જે છે તેઓ અહીં આવી પહોંચશે ને રોડ શો જે છે તે શરૂ કરવાના છે. આપણી સાથે મયંક નાયક છે, તેમની સાથે વાત કરીશું. મયંકભાઈ, શું કહેશો, રોડ શોનું આયોજન છે ત્યારે?
આજે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ પોતાના આવતીકાલે ઉમેદવારી પત્ર ભરવાના અગાઉ પ્રજાના આશીર્વાદ લેવા માટે આજે રોડ શોના માધ્યમથી સાણંદથી આ રોડ શોનું શરૂઆત કરવામાં આવેલી છે. સાણંદ, ત્યારબાદ કલોલ, ત્યારબાદ બપોર પછી સાબરમતી, ઘાટલોડિયા, નારણપુરા અને છેલ્લે વેજલપુર મત વિસ્તારમાં તેઓનો આ રોડ શો યોજાવાનો છે.
બિલકુલથી મહત્વની વાત છે કે કાલ અમિત શાહને લઈ તમામ પ્રકારની તૈયારીઓ જે છે તે કરી દેવામાં આવી છે. તેમજ મોટી સંખ્યામાં લોકો જે છે તે આણંદ ખાતે આવી પહોંચ્યા છે, સાણંદ ખાતે, અને તમામ લોકો જે છે તે અમિત શાહની રાહ જોઈ રહ્યા છે. કેમેરામેન મિત ભટ્ટ સાથે જતીન બારોટ, GSTV, Ahmedabad.
દરેકે દરેક જે લોકસભાની અંદર આવતી વિધાનસભા છે તેનું રહેશે. અહીંથી જઈને આ રોડ શો કલોલથી થઈ સાબરમતી અને પછી નારણપુરા વિસ્તારમાં થઈને છેલ્લે જે જંગી જાહેર સભા છે તે વેજલપુર વિસ્તારમાં જાહેર સભા યોજાવાની છે. એટલે આખા જે ક્ષેત્ર છે તેની અંદર આ રોડ શો ફરશે અને મોદીજીની જે ગેરંટી છે અને મોદીજીની જે વાત છે એ લોકો સુધી જેમ અમારા નેતાઓ પહોંચાડે છે તેમ આજે અમિત શાહ સાહેબ પણ લોકોની વચ્ચે આવ્યા છે અને લોકો પણ આના માટે ખૂબ જ ઉત્સાહિત છે, એમને મળવા, એમને જોવા, એમની ઝલક એક લેવા માટે. એટલે મને ખાતરી છે કે આજે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આવશે.
તો આજ મુદ્દે અમારી સાથે જતીન અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જતીન, આવતીકાલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ઉમેદવારી પત્ર ભરશે ત્યારે આજે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. હાલની શું અપડેટ?
જી, મારા કેમેરામેનને કહીશ કે તમને સીધા જ દ્રશ્યો બતાવે. અમદાવાદના હાલ આપણે સાણંદ ખાતે ઉપસ્થિત છે, ત્યાંના તમે સીધા જ દ્રશ્યો જોઈ રહ્યા છો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જે છે તે થોડીક જ વારમાં અહીં આવી પહોંચશે ને ભવ્ય રોડ શો જે છે તે સાણંદમાં કરવાના છે. મહત્વની વાત છે કે ગાંધીનગર લોકસભાના ઉમેદવાર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 19 એપ્રિલ એટલે આવતીકાલના રોજ ફોર્મ જે છે તે ભરવાના છે. તેને લઈ આજ રોજ તેમની લોકસભા વિસ્તાર જે છે ત્યાં આગળ મેગા રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. અંદાજિત 14 કિલોમીટર જેટલો લાંબો રોડ શો જે છે તે કરવાના છે. હાલ સાણંદ એપીએમસી સર્કલ ખાતેના તમે દ્રશ્યો જોઈ રહ્યા છો. મોટી સંખ્યામાં લોકો જે છે તે અહીં આવી પહોંચ્યા છે. તમામ સાંસ્કૃતિક કાર્ય કાર્યક્રમોનું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે. હાલ દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો, ઢોલ નગારા સાથે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું સ્વાગત જે છે તે કરવામાં આવી રહ્યું છે. સાથેમાં જ જે સ્ટેજ રોડની જમણી બાજુની સાઈડ જે અમિત શાહનું સ્ટેજ જે બનાવેલું છે ત્યાં આગળના દ્રશ્યો કેમેરામેનને કહીશ કે બતાવશે. તેઓ સાંસ્કૃતિક કાર્યક્રમો, ગરબા સહિતની છત્રીઓ લઈને તમામ લોકો જે છે તે ઊભા રહી ગયા છે. સાથેમાં જ રંગબેરંગી યુવા જે લોકો જે છે તે ડ્રેસની સાથે સજ્જ જોવા મળી રહ્યા છે. અબકી બાર 400ના સ્લોગન સાથેના બેનરો પણ જે છે તે લગાવવામાં આવી રહ્યા છે. દ્રશ્યોમાં તમે મોટી સંખ્યામાં લોકો જે છે તે અહીં આવી પહોંચે છે. સવારે વહેલી સવારે આ રોડ શોની શરૂઆત જે છે તે થવાની છે. હાલ કહી શકાય કે સાણંદનો રોડ શોનો રોડની જો વાત કરીએ તો સાણંદના ઘોડાગાડી સર્કલથી લઈ સાણંદ તાલુકા પંચાયત, બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સહિતના સાણંદ નળસરોવર સુધીના રોડ શો જે છે તે થવાનો છે. મહત્વની વાત એ પણ રહેશે કે અહીં આગળ આગેવાનો અને ધારાસભ્ય દ્વારા અમિતભાઈનું સ્વાગત જે છે તે કરવામાં આવશે અને ત્યારબાદ અમિત શાહ થોડીક જ વારમાં અહીં આવી પહોંચશે અને રોડ શોની શરૂઆત જે છે તે થવાની છે. જી.
બિલકુલ જતીન, આ અંગે વાત કરીએ કે અમિત શાહ વેજલપુર ખાતે સભા પણ સંબોધવાના છે, તે અંગે શું છે અપડેટ? જતીન, બિલકુલ વાત કરીએ કે જે પ્રમાણે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને આ બાદ રેલીનું સમાપન થશે, તે બાદ અમિત શાહ વેજલપુરમાં સભા પણ સંબોધવાના છે, તે અંગે શું છે અપડેટ? જતીન, માહિતી બદલ આપનો આભાર. તો વાત કરીએ કે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે અમિત શાહ ઉમેદવારી પત્ર ભરવાના છે, ત્યારે આજે વેજલપુર ખાતે તેઓ સભા પણ સંબોધશે. ત્યારે રેલી અંગે વાત કરીએ કે ભવ્ય રોડ શોના જે પ્રમાણે આયોજન કરાયું છે તેમાં ઢોલ નગારા સાથે અનેક લોકો પણ જોડાયા છે, અનેક કાર્યકર્તાઓ પણ આ રેલીમાં હાજરી આપશે. આ સાથે જ અમિત શાહ દ્વારા જે પ્રમાણે આવતીકાલે જ્યારે ઉમેદવારી પત્ર ભરવાના છે ત્યારે તે અંગે આજે રેલીનું આયોજન કરાયું છે, જેમાં અનેક લોકોએ હાજરી આપી છે. તો આજે સવારે સાણંદ અને કલોલ ખાતે રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. સાણંદ એપીએમસી સર્કલ ખાતે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો અમિત શાહના રોડ શોમાં જોડાવા માટે ઉમટી પડ્યા છે. તેમજ રોડ શોમાં જોડાવનાર ભાજપના કાર્યકરોના કપાળે કમળનું તિલક કરવામાં આવી રહ્યું છે અને ઢોલ નગારા વગાડવામાં આવતા જ માહોલ પણ જામ્યો છે. રંગબેરંગી છત્રી સાથે યુવાનો ટ્રેડિશનલ ડ્રેસમાં અમિત શાહને આવકારવા માટે પણ સજ્જ થયા છે. જેમાં સાંજે 4 વાગ્યાથી અમદાવાદની સાબરમતી, ઘાટલોડિયા, નારણપુરા અને વેજલપુર વિધાનસભામાં રોડ શોનું આયોજન કરાયું છે. ત્યારે વેજલપુર ખાતે જાહેર સભા પણ કરવાના છે.
સાણંદની અંદર રોડ શોની જો વાત કરીએ કે અનેક રૂટ થઈને આ રેલી નીકળશે, જેમાં સાણંદના ઘોડાગાડી રિક્ષા સ્ટેન્ડથી લઈને સાણંદ તાલુકા પંચાયત કચેરીથી આ રેલી નીકળશે અને તે બાદ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પ્રતિમાથી થઈને સાણંદ બસ સ્ટેન્ડથી થઈને સાણંદ નળ સરોવર ચોકડી પર આ રેલીનું સમાપન થશે. તો આગેવાનો દ્વારા અમિત શાહનું સ્વાગત કરાશે. આ સાથે જ અનેક કાર્યકર્તાઓ પણ જોડાયા છે. જેમાં રેલી અંગે વાત કરીએ કે જેમાં કેન્દ્રીય ગૃહમંત્રીના રોડ શોમાં 1000થી વધુ બાઇકો સાથે યુવા મોરચા સહિતના કાર્યકર્તાઓ પણ જોડાશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને સહકારિતા મંત્રી અમિત શાહની જો વાત કરીએ કે જે પ્રમાણે અમદાવાદની ચાર વિધાનસભા સાબરમતી, ઘાટલોડિયા, નારણપુરા અને વેજલપુરમાં રોડ શો કરશે, જેમાં અલગ અલગ 60 સ્થળોએ સ્ટેજ બનાવવામાં આવ્યા છે, જ્યાં વિવિધ સમાજ અને ધર્મના લોકો તેમજ આગેવાનો દ્વારા અમિત શાહનું સ્વાગત કરવામાં આવશે. રોડ શોમાં જે તે વિધાનસભા ધારાસભ્યો, કોર્પોરેટરો, વોર્ડ પ્રમુખો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહેશે. ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રીના રોડ શોમાં 1000થી વધુ બાઇક સાથે યુવા મોરચા સહિતના કાર્યકર્તાઓ પણ જોડાવાના છે. અને આ સાથે જ આ ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં યુવાનોને શરીર પર ભાજપનો ઝંડો પેઇન્ટ કરાવ્યો અને કેસરી કલરની ધોતીમાં જોવા મળી રહ્યા છે. સાબરમતી રોડ શો રૂટની વાત કરીએ અને રોડ શો રૂટની વાત કરીએ કે ઘાટલોડિયા રોડ શો રૂટની વાત કરીએ, તમામ જગ્યા પર સ્ટેજ બનાવવામાં આવ્યા છે. અને અમિત શાહ દ્વારા જ્યારે ભવ્ય રેલી નીકળશે ત્યારે અનેક લોકો આ રેલીમાં જોડાયા છે અને તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. ગાંધીનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય ગૃહ તેમજ સહકારિતા મંત્રી અમિત શાહ 19 એપ્રિલના રોજ ઉમેદવારી ફોર્મ ભરવા જવાના છે. તે પહેલા આજે 18 એપ્રિલના રોજ એટલે કે આજે ગાંધીનગર લોકસભામાં રોડ શો યોજાયો છે. આજે સવારે સાણંદ અને કલોલ ખાતે રોડ શોનું આ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સાણંદ એપીએમસી સર્કલ ખાતે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો અમિત શાહના રોડ શોમાં જોડાવા માટે ઉમટી પડ્યા છે. તેમજ રોડ શોમાં જોડાવનાર ભાજપના કાર્યકરોના કપાળે કમળનું તિલક પણ કરવામાં આવ્યું છે.